આજે આપણે મળીશું પર્યાવરણ સંરક્ષણ માટે પ્રતિબદ્ધ એક યોદ્ધાને, જેમનું નામ છે શ્રી નિલેશ રાજગોર. સૃષ્ટિ સંરક્ષણ જ તેમના જીવનનો ધ્યેય છે. તેમણે બે હજાર પંદરથી વૃક્ષ વાવેતરની લોક ઝુંબેશ આદરી છે. આઠ લાખથી વધુ વૃક્ષ વાવી ચૂકેલા નિલેશભાઈ વ્યક્તિ શક્તિનું જીવતું જાગતું ઉદાહરણ છે. તો મળો ગ્રીન કમાન્ડો નિલેશ રાજગોરને. તેઓ પાટણ જિલ્લાના કુણઘેર ગામના છે. પર્યાવરણ સંરક્ષણની લડતના આ પ્રતિબદ્ધ સૈનિકે અત્યાર સુધીમાં તેમના વિસ્તારમાં આઠ લાખથી વધુ વૃક્ષોનું વાવેતર કર્યું છે. બે હજાર પંદરથી આ ઝુંબેશ શરૂ નિલેશભાઈએ કરી હતી. આજે અનેક લોકોનો તે પ્રેરણા સ્ત્રોત બની ગયા છે. નિલેશભાઈના આ પ્રયાસોના પગલે ગ્રીન ફૂટપ્રિન્ટમાં વૃદ્ધિ થઈ છે, તેમજ ટકાઉ વિકાસને પણ વેગ મળ્યો છે. નિલેશભાઈની આ પ્રતિબદ્ધતા દર્શાવે છે તેમનો પર્યાવરણ પ્રેમ.
सबसे बड़ा अवार्ड तो परमात्मा का है कि इतने लाखों पेड़ जो आज बड़े हो गए और जो पंछी, जो अलग अलग जीव सृष्टि है, तो वो जो पलप रही है और जो प्रकृति का सही मायने में संरक्षण और संवर्धन हो रहा है, जो लुप्त हो रही थी वनस्पतियाँ, जो लुप्त हो रहे थे पंछी, जो लुप्त हो रहे थे वाइल्ड लाइफ, उसके लिए कुछ ना कुछ हम कर रहे हैं तो एक सुकून मिलता है और ज़्यादा से ज़्यादा लोग जुड़ रहे हैं। आज लाखों लोग हमसे जुड़े हैं, लाखों लोगों ने प्रेरणा लेके अपने अपने गांव में काम शुरू किया है।
તો નિલેશભાઈની આ ઝુંબેશનું મહત્વનું પાસું છે જનભાગીદારી. તેમણે અત્યાર સુધીમાં ત્રણ લાખથી વધુ લોકોને વૃક્ષ ઉછેર માટેની શપથ લેવડાવી છે. પર્યાવરણ સંરક્ષણના આ ઉત્કૃષ્ટ પ્રદાન નિલેશભાઈ અનેક પુરસ્કારો પણ પ્રાપ્ત કરી ચૂક્યા છે. વર્ષ બે હજાર એકવીસ બાવીસમાં તેમને ક્લાઇમેટ ચેન્જ એવોર્ડ પણ પ્રાપ્ત થયો હતો.
પર્યાવરણ અને પ્રકૃતિનું સંરક્ષણ એવં સંવર્ધન કરી મારા રાષ્ટ્રને બળવાન બનાવવા મારું શ્રેષ્ઠ યોગદાન આપીશ.
તો ભાવિ પેઢીમાં પર્યાવરણ પ્રત્યે જાગૃતિ ઊભી કરવી એ નિલેશભાઈનો ધ્યેય મંત્ર છે. આ ધ્યેય મંત્રને સિદ્ધ કરવા માટે તેઓ શાળા કોલેજોમાં સેમિનાર અને વર્કશોપનું આયોજન કરે છે. નિલેશભાઈ પર્યાવરણ સંરક્ષણ માટે વિદ્યાર્થીઓ ઉપરાંત સરકારી અધિકારીઓનો પણ સહયોગ પ્રાપ્ત કરે છે.
वो जो कोई भी काम मैं करता हूँ या जो भी काम करता है उसके लिए एक प्रेरणा बनता है। पूरा राज्य जानता है, देश जानता है, तो उससे कई लोग प्रभावित होकर मेरे जैसे कई युवा उसमें जुड़ते हैं। जैसे वन पंडित अवार्ड गुजरात का सर्वोच्च अवार्ड है, क्लाइमेट चेंज का अवार्ड भारत सरकार की तरफ से है और एक लाख नकद राशि। तो ये सब एक सुकून देता है कि भाई कोई तो है जो हम काम कर रहे हैं उसको देख रहा है।
તો પાટણ જિલ્લાના આ પ્રકૃતિ પ્રેમીના પ્રયાસો થકી પાટણ જિલ્લાને હરિયાળો બનાવ્યો છે અને ક્લાઇમેટ ચેન્જ સામેની લડાઈ લડવા માટેની પ્રેરણા પૂરી પાડી છે.
श्री नीलेश भाई राजगोर के साथ हम तकरीबन सात साल से जुड़े हुए हैं और ये काम कर रहे हैं। मैंने हमने काफ़ी सुना है कि पुराने समय में हमारे ऋषि मुनि थे, वो काम करते थे, लोगों में धर्म और काफ़ी जागृति का काम करते थे, समाज के लिए काम करते थे। हमने तो ऋषि मुनि नहीं देखे, लेकिन आज मैंने हमने सात साल से तो एक ऋषि देखा है जो पर्यावरण के लिए काम कर रहा है, अपना सब कुछ न्यौछावर करके जो काम कर रहा है। तो नीलेश भाई गुजरात में हमारे यहाँ पाटन में काम करे, उनका काम पूरे गुजरात में फैला हुआ है।